સુરતના સૈયદપુરામાં વરિયાળી બજાર કા રાજા ગણેશ ઉત્સવ રવિવારે રાત્રે સાડા નવ વાગ્યા આસપાસ રિક્ષામાં આવેલા છ મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કર્યો હતો, જેથી હજારોની સંખ્યામાં ગણેશ ભક્તોએ સૈયદપુરા ચોકીનો ઘેરાવ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. આમ રાત્રે ભારેલા અગ્નિ જેવો માહોલ થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે લોકોના ઘરોના દરવાજા તોડીને અનેક તોફાની તત્વોને ઝડપી લીધા હતા અને રાતના બે વાગે પરિસ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. આમ સાડા ચાર કલાક સુધી અશાંતિભર્યો માહોલ રહ્યો હતો. આ પથ્થરમારાને લઈ સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવ કરનારા લોકોને પોલીસ અને સ્થાનિક ધારાસભ્ય દ્વારા સમજાવવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન સાડા દસ વાગે નજીકમાં આવેલી બિલ્ડિંગો પરથી પથ્થરમારો શરૂ થયો હતો. ત્યારબાદ ટોળા સામસામે આવી ગયા હતા. અગિયાર વાગ્યા સુધી ટોળાઓએ રિક્ષા, બાઇક, મોપેડમાં તોડફોડ કરી તો કેટલાક વાહનોને આગ પણ ચાંપી હતી. જોકે આ સ્થિતિ વધુ વણસે નહીં અને તેની આખા શહેરમાં ફેલાઈ ન જાય તે માટે પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો. આ સાથે ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. સામસામે ટોળા દ્વારા પથ્થરમારામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત દસ જેટલા પોલીસકર્મીઓ ઇજાગ્રસ્ત પણ થયા હતા. ગણતરીના સમયમાં જ પોલીસે પથ્થરમારો કરનારા કિશોરોને પકડી પાડવામાં આવ્યા હતા અને સૈયદપુરા ચોકીની અંદર રાખવામાં આવ્યા હતા, જેથી લોકો એમની સામે કડક કાર્યવાહી કરવા સહિત જય શ્રી રામના નારા સાથે વિરોધ નોંધાવી રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. તેમણે જણાવ્યું હતું કે સૂરજનું પહેલું કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવાશે. અત્યારે પણ પાંચ જેટલા વ્યક્તિઓને ડિટેન કરવામાં આવ્યા છે, તેમજ અન્ય વિસ્તારમાંથી પણ વીસથી વધુ લોકોને ડિટેન કરી લેવામાં આવ્યા છે. સુરત પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈપણ પ્રયાસ કરશે તો ચલાવી લેવામાં નહીં આવે. કેટલાક વ્યક્તિઓ દ્વારા ઘરને તાળા મારવામાં આવ્યા હતા, પણ તાળાને તોડીને પણ પોલીસે લોકોને બહાર. સૈયદપુરા વિસ્તારમાં આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. અત્યારે સૈયદપુરા પોલીસ ચોકીની આજુબાજુ જે દબાણ કરેલી મિલકતો છે તે તાત્કાલિક અસરથી દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ થતાં સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો છે. સુરત મહાનગરપાલિકાની ટીમ બુલડોઝર લઈને પહોંચી ગઈ છે. સુરત પોલીસ બંદોબસ્ત અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઘટના સ્થળ ઉપર હાજર રહીને કાર્યવાહી કરાવી રહ્યા છે. ગઈકાલે ગણપતિ મંડળમાં થયેલી ઘટના બાદ સ્થાનિક હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઉશ્કેરાયેલા ટોળાએ સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવો કરી દીધો હતો અને બુલડોઝર ચલાવવાના નારા લગાવ્યા હતા. અસામી અસામ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા કૃત્યને લઈને ભારે હોબાળો મચી ગયો હતો. આજે સવારથી જ વહીવટી તંત્ર દ્વારા દબાણ થયેલી મિલકતો ઉપર કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
અસામાજિક તત્વો સામે ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોમાં જે પ્રકારે કાર્યવાહી થઈ રહી છે તેવી જ કાર્યવાહી સુરતમાં પણ થાય તેવી શક્યતા છે. પથ્થરમારો જ્યાંથી થયો હતો તે સ્થળ ઉપર પણ પોલીસની નજર છે. હાલ દબાણ થયેલી મિલકતોને તોડી પાડવામાં આવી રહી છે. લારી ગલ્લા સહિતની દબાણ થયેલી મિલકતોને દૂર કરવામાં આવી રહી છે. પોલીસનો ચુસ્ત પોલીસ ગોઠવી દેવાયો છે, જેથી કરીને ફરીથી કોઈ તોફાન ન થાય.
બંને વચ્ચે જો પોલીસના પથ્થરો લાગ્યા હતા, પોલીસના ઇન્જરીઝ થઈ છે જો એ, તો એના માટે અમે બોલીએ છીએ, કોઈને જો કોઈ પણ વ્યક્તિને પોલીસ વચ્ચે પડીને જો લોકો એકદમ મામલા નહીં જો બિગડે, જો આ પ્રકાર કાર્યવાહી કરતી હતી. પછી જો પથ્થર મારે કરે અને બંને અમે પોલીસને જો અમારા જવાનો અધિકારીઓની ઈજા થઈ છે, તો આ પ્રકારના ઓર સિરિયસ અમે જો કલમો હેઠળ જો ગુના દાખલ કરીને બધાને પૂરા અમે નેશનલ.
સાહેબ, ટીયર ગેસ છોડવા કે સાહેબ સાહેબ ટીયર ગેસ, સાહેબ, tear gas, tear gas.
પોલીસે ખૂબ જ પ્રયત્ન પોલીસે ખૂબ જ પ્રયત્ન કર્યા લોકોને સમજાવવાના. ધારાસભ્ય પણ આવ્યા હતા, લોકો નતા સમજતા. શું ખામી રહી ગઈ હતી?
આમાં જેટલા બી છે બધાનો પર્પસ એક જ છે, શાંતિ સંબંધ તહેવારો ચાલે, પરંતુ અમુક લોકો નથી ગમતા જોઈએ, તો એના પછી અમે લોકો બતાવી.
સાહેબ, કેટલા ટીયર ગેસ છોડવામાં? સાહેબ, ટીયર ગેસ કેટલા છોડવામાં આવ્યા?
આ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં, ઘણી બધી અફવા લોકો ફેલાવે છે, જો ધ્યાન નહીં આપે અને જો કરશે એના ભોગવવા માટે છોડી દો. કોઈ કોઈ જરૂરત નથી જો કોઈના સાથે આવવાના, કોઈ અફવાના ભાગરૂપે જો બધા ભેગા થઈ જવાના, એના કુછ નહીં. પોલીસ ચારો બાજુ છે. જો અમે કોમ્બિંગ કરી તો લોકો આપણે પોલીસ ભરોસા પર રાખે. સાથોસાથ એવા તથ્યો જો લોકો ફેલાવે છે અફવા, એના માટે અમે લોકો જાણ કરતા
સાહેબ.
સર, આજે લોકો છે એ લોકો ક્યાંક છુપાયા પણ હશે, જો એમને છુપાયા હશે તો એ લોકો.
હા, બિલકુલ બિલકુલ. અમે લોકો આ ચાલુ છે કારણ બધા અમે લોકો ફોટોસ છે, વિડીયો છે અને અત્યારે ડ્રોન કેમેરા બી મંગાવીને અત્યારે ડ્રોન બી અમે સર્વે કરવા ચાલુ કરીએ છીએ કોણ ક્યાં છે જો, અને ઉપર જો ટૂંક સમય બહુ મોટી કાર્યવાહી.
સાહેબ, ડ્રોન વિભાગ સાહેબ.